દર્શક મિત્રો, શિક્ષા અને વિદ્યા શા માટે જરૂરી છે અને શિક્ષા અને વિદ્યા દ્વારા માનવીના વ્યક્તિત્વનો વિકાસ કેવી રીતે થાય, બાળ માણસનો વિકાસ કેવી રીતે થાય, સમાજની અંદર સંસ્કૃતિ, સંસ્કાર અને આધ્યાત્મનું સિંચન કેવી રીતે થાય અને સમાજ શ્રેષ્ઠ બને, મનુષ્ય મહાન બને, એ પુરુષમાંથી પુરુષોત્તમ બને અને માનવમાંથી મહામાનવ બને, તેના માટે આજે આપણે વાત કરીશું. તો આવો આજે જાણીએ કે શિક્ષા એ શું છે અને વિદ્યા એ શું છે. આપણા શિક્ષણ પદ્ધતિમાં વર્તમાન સમયમાં અને પશ્ચિત પાશ્ચાત્ય સમય વખતે જોઈએ તો પણ શિક્ષણ એ ચોપડીઓ પૂરતું, પુસ્તકો પૂરતું, પુસ્તકીય જ્ઞાન બનીને રહ્યું હતું. જ્યારે પ્રાચીન કાળમાં ગુરુકુળોની અંદર વિદ્યાર્થીનું નિર્માણ શૈક્ષણિક રીતે, સાંસ્કૃતિક રીતે, સંસ્કાર સંસ્કારિક રીતે અને આધ્યાત્મ વિદ્યાના ઉચ્ચ આદર્શો પ્રમાણે ઘડવામાં આવતું હતું. જેથી કરી ગુરુકુળોમાંથી જ્યારે વિદ્યાર્થી વિદ્યા પ્રાપ્ત કરીને બહાર નીકળે ત્યારે એ સમાજની એક શ્રેષ્ઠ વ્યક્તિ, મહામાનવ, દેવમાનવ, સંત, સુધારક અને શહીદ બની અને ગુરુકુળમાંથી વિદ્યા અને શિક્ષાનો સમન્વય કરી અને સમાજ માટે, રાષ્ટ્રના નિર્માણ માટે, સાંસ્કૃતિક ઉત્થાન માટે, આધ્યાત્મિક ચેતનાને જાગૃત કરવા માટે, ધાર્મિકતાનો વ્યાપક પ્રચાર કરવા માટે અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવા માટે એ પોતે ઓજસ્વી, તેજસ્વી, વર્ચસ્વી બની અને સમાજની અંદર એ પોતે શ્રેષ્ઠ કાર્યો કરી અને સમાજને નવી દિશા આપી રહ્યા હતા. આજનું શિક્ષણ માહિતી પ્રધાન હોવાથી આજની નવી પેઢીના બાળકોને જોઈએ ત્યારે આપણને નિરાશા થાય. તેમના મગજમાં વિવિધ પ્રકારના વિષયોની માહિતી તો ઠાંસી ઠાંસીને ભરવામાં આવે છે, પરંતુ તેમનું જીવન સાર્થક અને સફળ બને, તેઓ મહાનતાના માર્ગે આગળ વધે એવું કોઈ જ્ઞાન વિદ્યાર્થીઓને આપવામાં આવતું નથી. શાળાઓમાં શિક્ષણ તો આપવામાં આવે છે, પરંતુ વિદ્યા આપવામાં આવતી નથી. શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ તો નવી પેઢીને સંસ્કારવાન બનાવવાનો છે. તેઓ ભૌતિક આકર્ષણો છોડીને આત્મિક ઉત્કર્ષ કરે અને એક સભ્ય સમાજનું નિર્માણ કરવામાં સહયોગી બને એવું શિક્ષણ જરૂરી છે. એટલા માટે કહ્યું સા વિદ્યાયા વિમુક્તયે. આનો અર્થ છે કે જે બાળકોને દોષ દુર્ગુણો તથા બુરાઈઓથી બચાવે અને આધ્યાત્મિક ઉન્નતિના માર્ગે આગળ વધારે તે જ વિદ્યા કહેવાય. એટલા જ માટે ભાઈઓ બહેનો, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પ્રચાર પરીક્ષાનો વ્યાપક પ્રચાર આજે દેશભરમાં થઈ રહ્યો છે અને દેશભરની અંદર ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, પ્રાથમિક શાળાઓ, કન્યા શાળાઓ દ્વારા પરીક્ષાના માધ્યમ દ્વારા ભારતીય સંસ્કૃતિના મૂલ્યો, નૈતિક મૂલ્યો, આધ્યાત્મિક મૂલ્યો અને સાંસ્કૃતિક મૂલ્યોનું જતન થાય અને બાળકોની અંદર એ આધ્યાત્મિક મૂલ્યોનું બીજારોપણ થાય અને સમાજ માટે, રાષ્ટ્ર માટે, સનાતન ધર્મ માટે, હિન્દુત્વ માટે આગળ આવે તેના માટેની શિક્ષણ જરૂરી છે. ભાઈઓ બહેનો, આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આપના મિત્ર મંડળ સુધી પહોંચાડજો, જેથી કરી અમારા નવા વિડીયો આપના સુધી પહોંચે એવો ભાવ.